ભાવનગરમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં કોળી યુવકની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી છે. થોડાક દિવસ પહેલાં bagdana માં નવનીતભાઈ બાલધિયા પર જીવલેણ હુમલાનો બનાવ બન્યો હતો. તે ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યારે વચ્ચે કોળી યુવકની જે હત્યા થઈ છે તેનાથી ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે અને પોલીસ દોડતી થઈ છે. આ સમગ્ર ઘટના છે ભાવનગરના અકવાડા જત વિસ્તારમાં, જેમાં કહેવાઈ રહ્યું છે કે જે આ મૃતક યુવક છે તેના કાકા સાથે તેમના ભાગીદાર આરોપી છે તેઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં એવી શંકા હતી કે જે ભાગીદાર યુવક છે તે આ મૃતક યુવકના કાકાની દીકરીને વોટ્સએપના માધ્યમથી ચેટિંગ કરતો હતો અને તેને લઈને તેને ઠપકો આપવામાં આવ્યો હતો થોડાક દિવસ પહેલાં. અને આના સંદર્ભમાં જે અકવાડા જત વિસ્તારમાં આ જ બાબતે ચર્ચા કરવા માટે છે તે આરોપીને બોલાવવામાં આવ્યો હતો અને આને લઈને વિવાદ વકર્યો હતો, જેમાં અલ્પેશ સોલંકી નામનો આરોપી ઉશ્કેરાઈ ગયો અને તેના દ્વારા દિનેશ નામના જે મૃતક છે તેમના પર જીવલેણ હુમલો કરી દીધો, છડીના ઘા ઝીંકવામાં આવ્યા અને આ ઘટનામાં દિનેશભાઈનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાને પગલે જે ત્યાંના સ્થાનિક ડીવાયએસપી છે તેઓ ઘટના સ્થળે પહોંચ્યા. તેમણે શું કહ્યું તે સાંભળો.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના જે અકવાડા વિસ્તાર જે છે ત્યાં નાથિયા તળાવની બાજુમાં જે જત વિસ્તાર છે ત્યાં ગઈ રાતે મારામારીનો બનાવ બનેલ, જેની એક ફરિયાદ દાખલ કરેલી છે. જેમાં જે ફરિયાદીના જે મામા જે છે તેના જે ભાગીદારની દીકરી સાથે આ કામનો જે આરોપી જે છે અલ્પેશ સોલંકી એ ફોનથી તથા વોટ્સઅપથી જે વાત કરતો હોય, આ કામના જે સાહેદોને તથા તેના ફેમિલી મેમ્બર્સને આ વાત ગમતી નહીં હોય, જેથી ગઈકાલે રાતે તેઓ 5 જણા ફરિયાદી અને તેના મામા અને બીજા 3 સાહેદો અહીંયા ઠપકો આપવા માટે આવેલા, જેથી આ કામના આરોપીઓ જે છે તેની સાથે બોલાચાલી થઈ અને ઉશ્કેરાઈ ગયા અને જે છરી વડે આ કામના જે ફરિયાદી જે છે તેના મામાના શરીર પર આડેધડ છરીના ઘા માર્યા. બાદમાં જે આ ભોગ બનનાર દિનેશભાઈને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને ફરિયાદ લેવામાં આવેલી અને આજે વહેલી સવારે તેઓનું મૃત્યુ થતાં હત્યાનો ગુનો બનેલો છે. આ કામે ગઈ રાતે પીઆઈ શ્રી કુરેશી અને પીએસઆઈ શ્રી મોરડિયા દ્વારા કોમ્બિંગ કરી આ કામના જે ચારેય જે બી આરોપી છે, જે છે રાહુલ, અલ્પેશ અને સુરેશ જે છે એ લોકોને પકડી પાડી અને હાલમાં તેઓને હસ્તગત કરેલ છે અને આ કામે પીઆઈ શ્રી કુરેશી નાઓ તપાસ ચલાવી રહ્યા છે.
કારણ શું હતું સાહેબ?
કારણ જે છે એ આ દીકરી જે છે તેની સાથે આ કામનો જે આરોપી જે છે અલ્પેશ, તે ફોનથી અને વોટ્સઅપથી વાતચીત કરતો હતો. તે તેના પરિવારને ગમતું નહીં હતું. તેનું રાગદ્વેષ રાખી અને તેને જે છે અહીંયા નાથિયા તળાવની બાજુમાં આવેલ જત વિસ્તારમાં આ લોકોને ઠપકો આપવા માટે આવેલા અને આ લોકો વચ્ચે ઝઘડો થતાં આ રીતનો બનાવ બનેલ છે.
આપે સાંભળ્યા હતા સ્થાનિક ડીવાયએસપી RR Singhal, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે ને જે વોટ્સઅપ પર ચેટવાળી વાતને લઈને વિવાદ થયો અને વાત હત્યા સુધી પહોંચી છે. આ મામલામાં હાલ આરોપીની પોલીસે ધરપકડ કરી છે અને હવે તેની સામે હત્યા અંગેનો ગુનો નોંધી પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.